બોલો સોમનાથ મહાદેવ કી જય. દર્શક મિત્રો, આજે આપણે વાત કરશું બીજું જ્યોતિર્લિંગ. કાલે આપણે વાત કરી હતી સૌરાષ્ટ્ર સોમનાથંચ શ્રીશૈલે મલ્લિકાર્જુન. તો આજે આપણે વાત કરશું મલ્લિકાર્જુન. મલ્લિકાર્જુન મહાદેવની જ્યોતિર્લિંગ તરીકે આપણે બિરાજમાન છે. તો કઈ રીતે એની કથા છે આપણે સાંભળીએ. શિવ અને પાર્વતી કૈલાસ ઉપર બિરાજમાન હતા ત્યારે ગણપતિજી અને કાર્તિકજીનો બંનેનો સંવાદ થાય છે. ગણપતિ ગણપતિ કે ગણપતિજી કહેવા લાગ્યા હું મોટો છું, કાર્તિકજી કહેવા લાગ્યા હું મોટો છું. ત્યારે શિવ અને પાર્વતીએ કીધું જે આ પૃથ્વીની પ્રદક્ષિણા કરીને આવે એને મોટો ગણવામાં આવશે. કાર્તિકજી પોતાનું વાહન મોર લઈને પૃથ્વીની પ્રદક્ષિણા કરવા માટે જતા રહ્યા. ગણપતિ પણ વિચારવા લાગ્યા મારે પ્રદક્ષિણા કેવી રીતે કરવી, મારું વાહન તો ઉંદર છે. તો ભગવાન ગણપતિ મનોમન વિચારવા લાગ્યા અને મા ભગવાન શિવ અને પાર્વતીને બંનેને બેસાડી એની ચાર પ્રદક્ષિણા કરવામાં આવી. શિવ અને પાર્વતીની ચાર પ્રદક્ષિણા કરવાથી ભગવાન મહાદેવ કહેવા લાગ્યા કે મોટો તું છો, બુદ્ધિથી મોટો તું છો. એમના લગ્નની તૈયારી થવા લાગી. ભગવાન ગણપતિ બાપાના લગ્નની તૈયારી થવા લાગે છે ત્યાં કાર્તિકજી પ્રદક્ષિણા કરીને આવી જાય છે. અને કાર્તિકજી પ્રદક્ષિણા કરીને આવે છે અને કહેવા લાગ્યા કે મેં તો પૃથ્વીની પ્રદક્ષિણા કરી તો પહેલા લગ્ન મારા થવા જોવે. પણ ભગવાન મહાદેવ કહેવા લાગ્યા તમે પૃથ્વીની પ્રદક્ષિણા કરી પણ માતા પિતાની પ્રદક્ષિણા ગણપતિએ કરી છે, એટલે બુદ્ધિથી ચતુરાઈથી ગણપતિ તમારાથી મોટા છે. આવું કહેવા લાગ્યા. કહેવાથી કાર્તિકજીને ખોટું લાગી જાય, થોડો ઘણો ખેદ થાય છે અને રિસાઈ જાય છે. રિસાઈને દક્ષિણમાં ચાલ્યા જાય છે. આખરે તેમને મનાવવા પાર્વતીને શંકર ભગવાન શૈલ પર્વત ઉપર જાય છે. ત્યાં ખૂબ જ સમજાવ્યા, પરંતુ એ એક શૈલ પર્વતથી ત્રણ યોજન દૂર જતા રહે છે. આથી શિવ અને પાર્વતી જ્યોતિર્મય સ્વરૂપ ધારણ કરી શૈલ પર્વત પર રહ્યા. આ મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ દક્ષિણ દક્ષિણ ભારતમાં તામિલનાડુ પ્રદેશમાં કૃષ્ણ નદીના તટ ઉપર શ્રી શૈલ પર્વત ઉપર આવેલું છે. અને આ મલ્લિકાર્જુની જે જે પણ કોઈ વ્યક્તિ કથા સાંભળે છે, કથા કહે છે, એના હરેક પ્રકારના કષ્ટો ભગવાન મહાદેવની કૃપાથી દૂર થાય છે. તેમજ મલ્લિકાર્જુની કથા સાંભળવા બદલ દરેક મિત્રોને, દરેક યજમાનોને કલ્યાણ થાય, ભગવાન મહાદેવની કૃપા થાય એવી વેદાંત જ્યોતિષ ગ્રુપ દ્વારા અમારી પ્રાર્થના છે. બોલો મલ્લિકાર્જુન ભગવાન કી જય.